મિત્રો, આજે મોરથલ ગામમાં એક એવી ઘટના બની જે સૌ માટે અજાયબી અને સાથે જ એક શીખ આપનારી હતી. માળી વસંતભાઈ કુંપાજીના ઘેર એક સાપ દેખાયો હતો, જેનાથી તેઓ અને તેમના પરિવારજનો ખૂબ ચિંતિત થઈ ગયા હતા. આ પ્રકારની સ્થિતિમાં સાપ વિશેની જાણકારીનો અભાવ અનેકવાર ગભરાટ સર્જે છે. વસંતભાઈએ તરત જ મને આ ઘટનાની જાણ કરી અને મેં વિલંબ કર્યા વગર તે સ્થળે પહોંચવાનું નક્કી કર્યું. રેસ્ક્યુની પ્રક્રિયા. જ્યારે હું ત્યાં પહોંચ્યો ત્યારે મારું મુખ્ય ધ્યેય સૌના માટે સલામતી સુનિશ્ચિત કરવાનું હતું. મેં પહેલા વિસ્તારની નજાકતને સમજવા માટે પરિસ્થિતિનો તાગ મેળવ્યો. સાપ સાથેની પ્રવૃત્તિએ આજુબાજુના લોકોમાં ઉત્સુકતા ફેલાવી હતી અને ઘણા લોકો સચોટ જ્ઞાન મેળવવા માટે ભેગા થયા હતા. મારે પૂરા ધ્યાન સાથે દરેક પગલું સંભાળીને કામ કરવું પડ્યું, જેથી સાપને અને આજુબાજુના લોકોને કોઈ નુકસાન ન થાય. હું નિયમિત રીતે સાપોના વ્યવહાર અને તેમની આદતોથી પરિચિત છું, જેના આધારે મેં તે સાપને સુરક્ષિત રીતે પકડી લીધો. રેસ્ક્યુ કરવા માટે યોગ્ય સાધનો અને તકનીકનો ઉપયોગ કર્યો, જેથી તેના પ્રાકૃતિક હિતોને પણ નુકસાન ન થાય. પ્રકૃતિ માટે નમ્ર અભિગમ. આ કિસ્સામાં ખાસ ધ્યાન રાખવું એ હતું કે સાપને કશી હાનિ ન થાય અને તેને તેના માટે અનુકૂળ સ્થળે મુક્ત કરવામાં આવે. રખોપુ ફાઉન્ડેશન સાથે મળીને કામ કરતી વખતે અમારા આદેશનું મુખ્ય ધ્યેય પ્રકૃતિ અને માનવ જીવન વચ્ચેનું સંતુલન જાળવવાનું છે. જે કોઈપણ જીવ જંગલમાં રહેવા માટે જન્મ્યો છે, તેવા જીવને સહજ જીવન પરત મળે તે માટેની અમારા સંગઠનની ભૂમિકા મુખ્ય છે. તે સાપને પકડ્યા પછી મેં તેને સહજ અને સુરક્ષિત સ્થળે છોડ્યું, જ્યાં તે તેની પ્રાકૃતિક વ્યવસ્થામાં જીવંત રહી શકે. લોકોનો ઉત્સાહ અને રખોપુ ફાઉન્ડેશનનો આભાર. મિત્રો, આ સમગ્ર ઘટના દરમિયાન આજુબાજુના લોકોની ઉત્સુકતા અને સહયોગ મારા માટે ખૂબ પ્રેરણાદાયક રહ્યા. જે લોકો આ રેસ્ક્યુને જોવા માટે ભેગા થયા હતા, તેઓએ રખોપુ ફાઉન્ડેશનના પ્રયાસો માટે ગહન આભાર વ્યક્ત કર્યો. ફાઉન્ડેશનના પ્રયત્નોથી જ આજે હજારો સાપો અને અન્ય પ્રાણીઓ તેમના કુદરતી